હેલો મિત્રો, હું આપનો Hargovan Makwana. આજે આપણે આજે આપણે જે જે રોડ દેખાય છે કેનાલનો, એ કેનાલની રોડે સર્વિસ રોડ ઉપર હમણાં તાજેતરમાં આ જે પાઇપો દેખાય છે એ પાઇપલાઇન નાખવામાં આવી હતી, જેના કારણે આખો સર્વિસ રોડ ખોદી નાખી અને અત્યારે જોઈ રહ્યા છે જે પરિસ્થિતિમાં પડ્યો છે રોડ આખો શેખ સુધી. અહીંથી શેખ આપણે રવેટા હોટલથી લઈ અને શેખ ભાજપ કાર્યાલયથી આગળ અને નારી હોસ્પિટલ સુધી આ રોડ પાટણ નગરપાલિકાએ પાઇપલાઇન નાખ્યા પછી જે રિફ્રેશિંગ કામ કરવાનું હોય છે, રોડ તો નવો ન બનાવે પણ આ રિફ્રેશિંગ કામ કરીને આ રોડને સુધારવાનો હોય છે, એ રોડ પણ સુધરી. જે આપણે જોઈ શકીએ છીએ આ રોડ તોડેલો દેખાય છે, સીધી સીધો બંને સાઈડની રોડની ધારો તોડેલો દેખાય છે, વચ્ચે આખી લાઈન છે. તો આપણે પાટણ નગરપાલિકાને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે આજે રિફ્રેશિંગ લાઈન કમ્પ્લીટ કરી અને પૂરું કરે એવી આપણે રાહ જોઈએ કે નગરપાલિકાનું કામ પૂર્ણ કરે.